નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને ગ્રાઉન્ડ રિપોર્ટ સાથે હું છું દક્ષા. સમાચારો પર નજર કરીએ તો અરવલ્લીમાંથી જાતે જ જણ્યાને જાકારો કેમ તેવો પ્રશ્ન ઉભો કરતી એક ઘટના સામે આવી છે. જણાવવા માંગીશ કે ધનસુરાના બુટાલ ગામની સીમમાં આ ઘટના બનવા પામી છે. સીમમાંથી નવજાત મૃતક ભ્રૂણ મળી આવ્યું છે. જ્યાં બિલકુલ ચોંકાવનારી ઘટના સામે આવી છે. ધનસુરાના બુટાલ ગામના જામઠા માર્ગ પરથી મળી આવ્યું છે ભ્રૂણ. ખેતરની બાજુની અવાવરૂ જગ્યામાંથી ભ્રૂણ મળી આવ્યું છે. ભ્રૂણ મળતાની સાથે જ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. મહત્વનું છે કે કોઈએ પોતાનું પાપ છુપાવવા આ હીન કૃત્ય કર્યું છે. કોઈ માં મજબૂર બની કે જાતે જ જણ્યાને જાકેરો આપ્યો છે. કોઈ પણ કારણ હોય નવજાત બાળકને ફેંકી દેવાતા લોકોમાં આક્રોશની લાગણી ફાટી નીકળી છે. 4થી 5 દિવસ પહેલા નવજાત બાળકને ફેંકાયું હોવાની આશંકા છે. સ્થાનિક લોકોએ જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. તો ઘટનાની જાણ થતાં જ બાળ સુરક્ષા અધિકારી પણ દોડી આવ્યા છે. મૃત ભ્રૂણને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યું છે. બનાવને લઈને લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા છે. એકંદરે મૃત ભ્રૂણ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા દેવાંગ જોશી અને હિતેન્દ્ર પટેલ જોડાઈ ચુક્યા છે. દેવાંગજી, સર્વપ્રથમ જણાવશો કે જણ્યાને જ જાકારો આપ્યો હોય તેવી એક ઘટના સામે આવી છે, તેના સંદર્ભે સમગ્ર હકીકત શું છે અમારા દર્શકોને જણાવશો. દેવાંગજી, દેવાંગજી અનમ્યુટ કરજો. જીતેન્દ્રભાઈ, આપ જણાવશો કે સમગ્ર હકીકત શું છે, કેવી રીતે ઘટના ઘટી છે?
જે પ્રકારે માનવતાને જે લજવતી ઘટના સામે આવી છે, જેની અંદર સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો જે ધનસુરાના જે બુટાલ ગામ છે, બુટાલ ગામની અંદર એક તળાવની નજીક જે રસ્તો છે, એ રસ્તા પરથી નવજાત શિશુ મૃત હાલતમાં મળી આવ્યું છે. જેને લઈને આ સમગ્ર ઘટનાની વાત કરીએ તો જે આ બાળક નવજાત જે શિશુ છે એ મૃત હાલતમાં જોવા મળ્યું હતું અને તાત્કાલિક ધોરણે ધનસુરા પોલીસને જાણ કરવામાં આવી હતી અને આજે ધનસુરા પોલીસ છે ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પરંતુ મહત્વની બાબત એ છે કે આ જે બાળક છે હાલ તો 6 થી 8 મહિનાનું હોવાની પ્રાથમિક તેમજ આશંકા સેવાઈ રહી છે, પરંતુ ખરેખર આ કૃત્ય કરનાર કોણ છે એ દિશામાં પણ હાલ તો તપાસ તેજ બની છે. પરંતુ જે રીતે આ માનવતાને લજવી નાખે તેવી ઘટના ખરેખર જે સામે આવી છે એ ખૂબ જ દુઃખનીય ઘટના છે, કારણ કે જેને જન્મ આપનારી જ જનેતા જો આ રીતે જ પોતાના જે નવજાત શિશુને જો આમ છોડી દેતું હોય તો ત્યારે ખરેખર એક સમાજની અંદર જોવામાં આવે તો આ કિસ્સો એક ગંભીર ગણી શકાય છે. પરંતુ હાલ સમગ્ર ઘટનાને લઈને ધનસુરા પોલીસે તપાસ હાથ ધરી છે અને આ જે નવજાત જે બાળક છે મૃત હાલતમાં જે મળી આવ્યું હતું તેને ધનસુરા સીએસસી કેન્દ્ર ખાતે લઈ જવામાં આવી છે. બાળ સુરક્ષા જે ટીમ છે એ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને સમગ્ર જે આ ઘટના છે ઘટનાને લઈને હાલ તો એ દિશાની અંદર તપાસ શરૂ છે.
જી બિલકુલથી દેવાંગજી, હવે આપને પૂછવા માંગીશ કે જે ભ્રૂણ મળી આવ્યું છે બાળકનું તેની પર કોઈ ઈજાના નિશાન છે કે કેમ?
જી, ચોક્કસથી જણાવી દઉં, ભ્રૂણની અત્યારે પીએમ રૂમમાં લાયા છે, પણ ઈજા છે કે કેટલી તે હજી જાણવા મળ્યું નથી. તબીબો અંદર હવે પીએમ કરશે. અહીંયા તમે જુઓ તો ધનસુરા પોલીસની ટીમ પણ આવી ચૂકી છે. અંદર જે છે પીએમ થાય ત્યાર પછી જ આપને ખ્યાલ આવે કે કેટલી ઈજાઓ છે, શું છે. જી.
વારંવાર આવા કિસ્સાઓ સામે આવતા હોય છે ત્યારે આવા કિસ્સાઓ બાબતે આરોગ્ય વિભાગ અને તંત્ર દ્વારા કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે?
જી, ચોક્કસથી જણાવી દઉં, અહીંયા આરોગ્યની જે ટીમ હતી તેમને પણ આવ્યું, ભ્રૂણને જોયું અને પછી એ લોકો પીએમ રૂમમાં લઈ રાખવામાં આવ્યું છે. પણ હવે તબીબ શું આપે છે રિપોર્ટ તેના પર આપણે જાણીશું. જી.
જી, હવે આપને પૂછવા માંગીશ કે આ બાબતે કેવા પ્રકારના કાયદેસરના પગલાં લેવામાં આવી રહ્યા છે?
હજુ ચોક્કસથી જે પ્રકારે હાલ તો સમગ્ર ઘટના લઈને જે ધનસુરા પોલીસ છે, પોલીસે બાળકને સીએસસી કેન્દ્ર ખાતે ખસેડી એના પીએમની જે કાર્યવાહી હોય તે હાથ ધરી છે. પરંતુ આ પાપ કોને કર્યું છે અને કયા કારણોસર આ જે નવજાત બાળકની મૃત હાલતમાં છોડી દેવામાં આવ્યું છે તેના જે તપાસ છે એ તપાસ આરંભવામાં આવી છે કે ખરેખર આ કૃત્ય કરનાર કોણ છે અને કયા કારણોસર એને ત્યજી લેવામાં આવ્યું છે. પરંતુ જે પ્રકારે આવી ઘટનાઓ જે પ્રકારે સામે આવતી હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક જે તંત્ર છે એના પણ અમુક સવાલો ઊભા થયા છે, કારણ કે જે પ્રકારે જોઈ શકાય છે કે જે આ બાળક નવજાત બાળક છે એ શિશુ 6 થી 8 મહિનાનું હોઈ શકે છે અને આ આવી રીતે જ જો કોઈ કહી શકાય કે જે મૃત હાલતમાં ફેંકી દેવામાં આવ્યું છે, ત્યારે બીજી શંકા એ પણ કરી શકાય કે આ જે જેને પણ આ પાપ કર્યું છે એને કંઈક કોકના ઈશારાથી કદાચ થઈ શકે એવી પણ આશંકા હાલ તો સેવાઈ રહી છે. પરંતુ સમગ્ર ઘટનાનો જે પડદો છે, પડદો તો તપાસ બાદ જે પણ માહિતી સામે આવશે ત્યારે જ ખ્યાલ આવી શકે છે.
જીતેન્દ્રજી, ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં દિન પ્રતિદિન આવા કિસ્સાઓમાં વધારો જ જોવા મળી રહ્યો છે, ત્યારે તંત્રને કેવા પ્રકારના પગલાં લેવાની જરૂર છે જેથી આવા કિસ્સાઓ પર રોકથામ લાગી શકાય અને શું તંત્ર જે પગલાં લેશે તેનાથી આગામી સમયમાં આવા કિસ્સાઓ પર રોક લાગશે કે કેમ? આપનું શું મંતવ્ય છે? આપ કઈ રીતે સમગ્ર ઘટનાક્રમને જોઈ રહ્યા છો?
જે પ્રકારે સમાજની અંદર જ્યારે કોઈ તંત્ર દ્વારા અથવા કોઈ સામાજિક સંસ્થાઓ દ્વારા જે જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવે છે, જેની અંદર વિવિધ અભિયાનો હાથ ધરવામાં આવે છે, પરંતુ કહી શકાય કે કેટલીક વાર અભિયાનો સાર્થક નીવડી ના પણ શકતા હોય અને જે પ્રકારે સ્ત્રી ભ્રૂણ હત્યા જે આ બાળકોની અંદર જે માનસિકતા હોય છે એ માનસિકતા પણ ક્યાંક ઘરે ઉતરતી જોવા મળી હોય તેવું તો હાલ લાગી રહ્યું છે. પરંતુ જે સમાજ જાગૃતિના જે અભિયાનો છે એ દિન પ્રતિદિન જે તે તંત્ર હોય અથવા સામાજિક સંસ્થાઓ હોય તેના દ્વારા વધારવા જોઈએ, જેના કારણે જે સ્ત્રી સશક્તિકરણની વાત છે એની અંદર કેટલાક જે મોટા ભાગની જોવા જઈએ તો જે સ્ત્રીઓ અથવા જે યુવાન ધન જે છે એ ક્યાંક ને ક્યાંક પોતાની જે ક્ષતિઓ છે એ આની અંદર છુપાયેલી રાખતી હોય છે અને જેના કારણે આવી ઘટનાઓની પોતે ભોગ બનતી હોય છે. પરંતુ જે સમાજની જાગૃતિને લગતા જે અભિયાનો છે ખરેખર ગામડાઓ સુધી પહોંચે અને ગામડાઓની અંદર જે પ્રકારે આવા કિસ્સાઓ છે કિસ્સાઓ થતા અટકી શકે અને અભિયાનને કેટલું સાર્થક નીવડે છે એ માગે એ પ્રમાણે ખરેખર પ્રયત્નો કરવા જોઈએ, જેના કારણે આવનારી પેઢીની અંદર પણ ક્યાંક ને ક્યાંક આવા જે ઉદાહરણો કોઈ અભિયાનો થકી અથવા જાગૃતિ કાર્યક્રમો થકી આવી ઘટનાઓ ન બને એ તરફનો પણ પ્રયાસ કરવો જોઈએ છે.
જી દેવાંગજી, પ્રશ્ન લઈને હવે આપની સમક્ષ આવીશ કે જે સમાજ છે તે પણ ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતું હોય છે, ત્યારે આવા કિસ્સાઓ પર રોકથામ લગાવવા માટે સમાજનો શું અભિગમ હોવો જરૂરી છે?
એ જરૂરી જણાય. સમાજ દ્વારા ખરેખર તો જાગૃતતા થવી જોઈએ કે આવું જે કૃત્ય જે આજે થયું છે ભૂટાનની અંદર તે એવું બીજી વખત ના થાય અને સમાજે આનો એક ઉકેલ લાવવો જોઈએ અને જેથી કરીને આવું ફરી કોઈ કૃત્ય ના કરે. આજે નવજાત શિશુને ખેતરમાં આવી રીતે ફેંકી દીધી, એ માને કેટલું કોક લજવી એ તો હવે એ જ જાણે, પણ સમાજે એક થઈને આવી બધી ઘટનાને અંકુશ લાવવો જોઈએ. જી.
ભ્રૂણ મળી આવતા સમગ્ર વિસ્તારમાં તો હાલ એકંદરે ચકચાર મચી જવા પામ્યો છે અને આ જે ભ્રૂણ છે તે અવાવરું જગ્યા પરથી મળ્યો હોવાની માહિતી પણ સૂત્રો જણાવી રહ્યા છે. ત્યારે કઈ રીતે જાણ થઈ છે લોકોને અને પોલીસને કોના દ્વારા જાણ કરવામાં આવી છે તેના સંદર્ભે વિગતવાર માહિતી આપશો?
જી, ચોક્કસથી જણાવી દઉં. ત્યાં ગાડી જે આજુબાજુ રહેતા હતા તે લોકો ખેતરમાં કામે જતા હતા ત્યારે એમની આ નજર પડી, તાત્કાલિક ધનસુરા પોલીસ સ્ટેશન જાણ કરવામાં આવી, જેથી કરીને પોલીસનો કાફલો ત્યાં ઘટના સ્થળે પહોંચી ગયો અને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા કે આવું ક્યાંથી આવ્યું ને શું છે, આ કેવી રીતે બન્યું, તે બધા ચર્ચાઓ કરતા હતા. જી.
બિલકુલથી હિતેન્દ્રજી, પ્રશ્ન લઈને આપની પાસે આવીશ કે કોઈ માતાની કંઈક મજબૂરી હશે તેના કારણે આ ભ્રૂણ ફેંકી દેવામાં આવ્યું છે કે પછી જનેતાએ જ જણ્યાને જાકારો આપ્યો છે તેવો કોઈ ઘાટગડાવો છે? શું છે, મતલબ શું આપનું મંતવ્ય છે?
જે પ્રકારે જ્યારે આ ઘટના સામે આવી છે ત્યારે જે મૃત હાલતમાં જે નવજાત શિશુ મળી આવ્યું છે ત્યારે હાલ પ્રાથમિક ધોરણે તો એવું નક્કી થઈ શકતું નથી, પરંતુ શંકા સેવાઈ શકે છે કે આ ખરેખર એકલા હાથે આ થયેલું લાગતું નથી. જે પ્રકારે આપ દ્રશ્યની અંદર જે જોઈ શકીએ છીએ જે નવજાત શિશુ છે, કારણ કે એ હવે જન્મના આરે હોય તેવું પણ લાગી રહ્યું છે, પરંતુ કદાચ કોઈ પોતાની મજબૂરી સમજતું હોય અથવા કદાચ કોઈનું પાપ હોય એવું પણ બની શકે છે. પરંતુ સમગ્ર ઘટના હાલ તો તપાસનો વિષય છે. તપાસની અંદર શું આવે છે અને કઈ ગતિની અંદર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે છે એ મહત્વની ભૂમિકા રહેશે, કારણ કે હાલ તો પ્રાથમિક ધોરણે એકલા હાથે આ વસ્તુ શક્ય નથી તેવું હાલ દ્રશ્યના આધારે તો લાગી રહ્યું છે, કારણ કે જે નવજાત શિશુ છે એ આશરે 6 થી 8 મહિનાનું હોઈ શકે એવી આશંકા છે. પરંતુ જે પ્રકારે બાળકનું જયારે પીએમ કરવામાં આવશે ત્યારે સમગ્ર વધુ માહિતી આની અંદરથી જાણવા મળશે કે આ કેટલા મહિનાનું આ નવજાત શિશુ હતું અને કયા કારણોસર આ વસ્તુ બની છે એ પીએમ બાદ પણ ખ્યાલ આવશે. પણ મહત્વની બાબત એ છે કે જયારે પોતે જ પોતાનું જે પાપ હોય અને પછી આ રીતે જો કોઈ આવી ઘટના સામે આવતી હોય ત્યારે એક માતા તરીકે ખૂબ જ દુઃખદની ઘટના ગણી શકાય છે, કારણ કે આ સમાજની અંદર આ હાલ પણ એવા ઘણા કિસ્સાઓ હોય છે, ઘણી કહેવતો હોય છે કે ઘણીવાર પોતાની માતા બાળકોને પણ જે કામ ના કરતા હોય અથવા કોઈ પણ એવા પ્રસંગો આવતા હોય તો કહેવાય છે કે આના કરતા જો પથરો જણ્યો હોત તો સારું હતું. પરંતુ ખરેખર એક આ દુઃખદની જે ઘટના છે એ સામે આવી છે ત્યારે અનેક પ્રશ્નો સમાજની અંદર પણ ઉદ્ભવ્યા છે કે ખરેખર આ પાપ કરનાર કોણ છે. પરંતુ જે પ્રકારે પોલીસ તપાસ કરશે અને જે દિશાની અંદર જો પોલીસને કોઈ પણ એના જે સબૂતો અથવા કોઈ આ કયા કારણોસર કોણ એ ત્યારબાદ જ ખ્યાલ આવશે. જી.
જી બિલકુલ, તે હિતેન્દ્રજી, કારણ કોઈ પણ હોય પરંતુ ભ્રૂણ, નવજાત ભ્રૂણ ફેંકી દેવાતા ઠેર ઠેર આક્રોશ હાલમાં જોવા મળી રહ્યો છે. આપના જણાવ્યા પ્રમાણે પોસ્ટમોર્ટમ અર્થે જે ભ્રૂણ છે તેને મોકલી દેવામાં આવ્યો છે, ત્યારે પોસ્ટમોર્ટમ કોના દ્વારા કરવામાં આવશે, તેની સમગ્ર પ્રોસિજર શું છે તેના સંદર્ભે જણાવશો.
જી, ચોક્કસથી. જે પ્રકારે હાલ ધનસુરા સીએચસી કેન્દ્ર જે ડોક્ટરો છે, ડોક્ટરો દ્વારા બાળકના જે પીએમ છે, પીએમની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે અને એવું લાગી રહ્યું છે કે કદાચ આ પીએમ પેનલ ડોક્ટર દ્વારા પણ થઈ શકે છે, તો ઝીણવટપૂર્વક તપાસ થઈ શકે. કોઈક બાળકના જે નવજાત જે બાળક છે એના પર કોઈ ચિહ્ન, કોઈ વાગ, સમગ્ર માહિતી જ્યારે આ પેનલ ડોક્ટર દ્વારા જો પીએમ થશે તો એનાથી વધુ ખ્યાલ આવશે. હાલ પીએચસી કેન્દ્ર ખાતે જેમ આપણા સંવાદદાતા જણાવ્યા મુજબ ત્યાં પોલીસની ટીમ પણ હાજર છે, ત્યારે સમગ્ર ઘટનાની હાલ તો ગંભીરતાથી લેવામાં આવી છે અને આ પાપ કરનાર કોણ છે એની તપાસ સમગ્ર રીતે ચાલી રહી છે. પરંતુ આ સમાજની અંદર એક દુઃખદ ઘટના કહી શકાય છે, કારણ કે માનવતા જાણે કે નીવે મૂકી હોય તેવું સ્પષ્ટપણે કહી શકાય છે. જો આવું પાપ કરનાર કોઈ પણ હોય તો એને છોડવામાં ના આવે એવી લોકો માંગ કરી રહ્યા છે અને આવી ઘટના બીજી વાર ના બને એના માટે પણ સબક શીખવવો ખૂબ જરૂરી છે. જી.
બિલકુલથી હિતેન્દ્રજી અને દેવાંગજી, બંનેનું માહિતી આપવા બદલ ખૂબ ખૂબ આભાર. ચોંકાવનારી માહિતી હાલમાં સામે આવી છે. જણાવવા માંગીશ કે ધનસુરાના બુટાલ ગામની સીમમાંથી એક નવજાત મૃતક ભ્રૂણ મળી આવતા ચકચાર મચી જવા પામ્યો છે. ધનસુરાના બુટાલ જામઠા માર્ગ પરથી ભ્રૂણ મળી આવ્યું છે. ખેતરની બાજુની અવાવરૂ જગ્યામાંથી ભ્રૂણ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. મૃત હાલતમાં ભ્રૂણ મળી આવતા ચકચાર મચી છે. કોઈએ પોતાનું પાપ છુપાવવા આ હીન કૃત્ય કર્યું હોય તેવી આશંકાઓ હાલમાં વ્યક્ત કરાઈ છે. કોઈ માતા મજબૂર બની કે જાતે જ જણ્યાને જાકેરો આપ્યો છે તેવો પ્રશ્નાર્થ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. કોઈ પણ કારણ હોય, નવજાત બાળકને ફેંકી દેવાતા આક્રોશની લાગણી ફાટી નીકળી છે. 4 થી 5 દિવસ પહેલા નવજાત બાળકને ફેંકાયું હોવાની આશંકાઓ વ્યક્ત કરાઈ રહી છે. ત્યારે સ્થાનિક લોકોએ જાણ કરતા જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઘટનાની જાણ થતાની સાથે જ બાળ સુરક્ષા અધિકારી પણ દોડી આવ્યા છે. મૃત ભ્રૂણને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યું છે. બનાવને લઈને લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા છે. ત્યારે કહી શકાય કે અરવલ્લીમાંથી જાતે જણ્યાને જાકેરો કેમ તેવો પ્રશ્નાર્થ ઉભો કરતી એક ઘટના સામે આવી.
તો બીજી તરફ અમરેલીના જાફરાબાદમાં સિંહના આખા ટોળાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જી હા, ચોક્કસથી જણાવી દઉં કે કાગવદર ગામે વન વિભાગે સિંહના ગ્રુપનું રેસ્ક્યુ કર્યું છે, જેમાં 9 સિંહબાળ સાથે 2 સિંહણનું કરાયું છે રેસ્ક્યુ ઓપરેશન. 2 સિંહબાળના મોત બાદ વન વિભાગ હરકતમાં આવ્યો છે. વન વિભાગ દ્વારા સિંહના ડિવોર્મિંગ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. અગાઉ 2 સિંહબાળના મોત બાદ વન વિભાગની તપાસ તેજ બની છે. રિંગકેચ પાંજરું ગોઠવીને સિંહના ગ્રુપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જી હા, બિલકુલથી 9 સિંહબાળ સાથે 2 સિંહણને કેર સેન્ટરમાં ખસેડવામાં આવ્યા છે. બાબરકોટ એનિમલ કેર સેન્ટરમાં ખસેડવામાં આવ્યા હોવાની વિગતો હાલમાં સપાટી પર આવી રહી છે. સિંહોને ડોક્ટર દ્વારા સિંહબાળની તપાસ કરવામાં આવશે. સિંહબાળના સેમ્પલ લેવાની કામગીરી પણ હાલમાં શરૂ કરી દેવામાં આવી છે. સિંહબાળના સેમ્પલ બાદ કારણ બહાર આવશે. ડિવોર્મિંગ કરાયું હોવાનું શેત્રુંજી ડીએસએફ દ્વારા જણાવવામાં આવ્યું છે. મહત્વના સમાચાર, 2 સિંહબાળના મોત બાદ વન વિભાગ હાલમાં હરકતમાં આવ્યું છે. ચોક્કસથી જણાવી દઉં કે વન વિભાગ દ્વારા સિંહના ડિવોર્મિંગ મામલે તપાસ શરૂ કરવામાં આવી રહી છે. અગાઉ 2 સિંહબાળના મોત બાદ વન વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. અમરેલીના જાફરાબાદમાં સિંહના આખા ટોળાનું રેસ્ક્યુ કરાયું છે. જણાવવા માંગીશ કે કાગવદર ગામે વન વિભાગે સિંહના ગ્રુપનું કર્યું છે રેસ્ક્યુ. 9 સિંહબાળ સાથે 2 સિંહણનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. 2 સિંહબાળના મોત બાદ વન વિભાગ આવ્યું છે હરકતમાં. જી હા, ચોક્કસથી જણાવી દઉં કે વન વિભાગ દ્વારા સિંહના ડિવોર્મિંગ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. આ સાથે જ અગાઉ 2 સિંહબાળના મોત બાદ વન વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. આપવા માટે મારા સંવાદદાતા અરશદ દસાડિયા જોડાઈ ચુક્યા છે. અરશદજી, સિંહના ટોળાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે વન વિભાગ દ્વારા, આપનું શું કહેવું છે આ બાબતે?
ચોક્કસ પ્રમાણે જણાવી દઉં કે અમરેલી જિલ્લાનું જે જાફરાબાદ ગામ છે, જાફરાબાદનું જે કાગવદર છે, કાગવદરની અંદર વન વિભાગે બાળ સિંહનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું છે. તેમાં કાગવદર ગામે 9 સિંહ બાળ જે છે તે અને તેની સાથે 2 સિંહણ હાલત, સિંહણની જે નાજુક હાલત જોવા મળી રહી હતી તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પાંજરા ગોઠવીને 2 સિંહણ બાળ અને સિંહનું કરાયું રેસ્ક્યુ. ત્યારે વાત કરવામાં આવે તો 2 સિંહ બાળનું રેસ્ક્યુ ઓપરેશન બાદ કર્યા બાદ શંકાસ્પદ રીતે તેનું મોત નીપજ્યું છે. હાલ સિંહ બાળને બાબરકોટ એનિમલ કેર સેન્ટર સાથે ખસેડવામાં આવ્યા છે. વન વિભાગ દ્વારા અન્ય સિંહોનું સ્કેનિંગ કામગીરી શરૂ કરાઈ છે. એનિમલ કેર ખાતે ડોક્ટર દ્વારા આ સિંહ જે બાળ કરવામાં આવશે તે સિંહનું મૃત્યુ કઈ રીતે છે તેનું પોસ્ટમોર્ટમ પીએમ કરવામાં આવશે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે આમ વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો તેમજ પાલીતાણા તેમજ મહુવા વિસ્તારની અંદર આજુબાજુની અંદર સિંહો વસવાટ કરી રહ્યા છે. ત્યારે બાળ સિંહો હોય કે અન્ય સિંહો હોય છે ત્યારે તે ભૂખ્યા તરસ્યા હોય છે, ભૂખ્યા તરસ્યા હોય છે તેને લઈને કાંઈક ને કાંઈક પોતાનું જે પેટ ભરવા માટે રોડ ઉપર આવી જતા હોય છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે આ વન વિભાગની કોર્ટ બેદરકારી પણ સામે આવી રહી છે. ત્યારે ચોક્કસ પ્રમાણે એ પણ કહી શકાય કે જે બાળ સિંહો છે તે મૃત થયા છે તે કઈ રીતે મૃત્યુ થયા છે. ત્યારે મીડિયા જે અહેવાલ લેવા માટે તે વિઝ્યુઅલ લેવા માટે પહોંચી હતી, પણ વિઝ્યુઅલ લેવા દેવામાં નથી આવ્યા. ત્યારે કાંઈક ને કાંઈક આ ઘોર બેદરકારીના તેનું વન વિભાગ પોતાનું પાપ છુપાવવા માટે આ કાંઈક ને કાંઈક મીડિયા કર્મીઓને ત્યાં આવવા નહોતા દેતા અને વિડીયો વિઝ્યુઅલ લેવા દેવામાં નથી આવ્યા. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે આમ તો સિંહોનું વારંવાર પજવણી થતી હોય છે. સિંહની વારંવાર પજવણીને લઈને અનેક વાર રજૂઆત કરવામાં આવી છે. છતાં પણ હમણાં થોડા દિવસ પહેલા જીકાદ્રી ગામે જે 2 સિંહોને જે શ્વાનની જે રીતે જે કંદડગત કરવામાં આવે છે તેવી રીતે કંદડગત સિંહની કરવામાં આવી રહી હતી. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે અવારનવાર સિંહની પજવણી કરવામાં આવી રહી છે. ત્યારે વન વિભાગ પણ આમ કંઈક ને કંઈક હરકતમાં નથી આવતું ને કડક પગલા ભરવામાં નથી આવી રહ્યું. ત્યારે સિંહ પ્રેમીઓ છે તે સિંહ પ્રેમીઓની અંદર પણ નારાજગી જોવા મળી રહી છે. ત્યારે ચોક્કસ પ્રમાણે એ પણ કહી શકાય કે વન વિભાગની ઘોર બેદરકારીઓ સામે આવી રહી છે. તે અન્ય ત્યારે અત્યારે હાલ અત્યારે ચોમાસાની સિઝન હોય છે ત્યારે સિંહો અત્યારે પોતાનું પેટ ભરવા માટે કાંઈક ને કાંઈક રોડ ઉપર આવી જાય છે. ત્યારે આ 2 સિંહનું જે બાળ મરણ થયું છે, બાળ સિંહ મરણ થયું છે, તેનું કારણ શું છે હવે તો પીએમ બાદ જ ખબર પડશે. દક્ષા.
હર્ષદજી, જે સિંહબાળના મૃત્યુ થયા છે તેનું ચોક્કસ કારણ શું છે તે જણાવશો? આ સાથે સાથે વન વિભાગને કેવા પ્રકારના પગલાં લેવાની હાલમાં જરૂર જણાઈ રહી છે?
દક્ષા, ચોક્કસ પ્રમાણે જણાવી દઉં કે જે અત્યારે બાળ સિંહ જે 2 મરણ થયું છે તે 9 સિંહ જે બાળ હતા તે એની સાથે 2 સિંહણ હતી, તેનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. રેસ્ક્યુ કરવાનું કારણ એ છે કે તે બાળ સિંહો જે માંદગી હાલતમાં જોવા મળી રહ્યા હતા તેનું સ્કેનિંગ કરીને તેનું પાંજરા મેકીને સિંહનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે આમ તો જે સિંહ પ્રેમીઓ હતા, સિંહ પ્રેમીઓ કહી રહ્યા હતા કે આ બધા દર્શા હોય અને હાલને અત્યારે ચોમાસાની સિઝન હોય તેને લઈને મચ્છરનો ઉપદ્રવ હોય, કાંઈક ને કાંઈક અત્યારે તેને લઈને આ બાળ સિંહો અત્યારે પોતાની માંદગીની અંદર સપડાઈ ગયા હોય, તેને લઈને આ બાળ સિંહોનું મરણ થવા પામ્યું છે તેવું પણ જાણવા મળ્યું છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે જે અત્યારે બાળ સિંહનું જે પીએમ માટે બાબરકોટ એનિમલ ખાતે જે ખસેડવામાં આવ્યો છે, ત્યારે પીએમ બાદ જ તેનું સાચું કારણ જાણવા મળશે. ત્યારબાદ જ કહી શકાય કે આ બાળ સિંહનું મરણ કઈ રીતે થયું છે. દક્ષા,
જી, આગળ પૂછવા માંગીશ કે સિંહોના સ્વાસ્થ્ય અને આરોગ્ય સંબંધિત જે સામાન્ય પ્રોટોકોલ હોય છે તે કેવા પ્રકારનો હોય છે, તેના સંદર્ભે અમારા દર્શકોને માહિતી આપશો.
ચોક્કસ પ્રમાણે જણાવી દઉં કે આમ તો પ્રોટોકોલની અંદર હોય છે કે તેની સ્કેનિંગ કરવામાં આવે છે, તેને એક બેલ્ટ બાંધવામાં આવે છે, તેનું સ્કેનિંગ કરી અને તેનું ડિટેક્શન કરવામાં આવે છે કે અત્યારે હાલ સિંહ કઈ કઈ જગ્યા ઉપર ફરી રહ્યા છે, સિંહોનું ઉપાય કોઈ પંજવણી નથી કરી રહ્યો, તેવો એક બેલ્ટ એના ગળામાં બાંધવામાં આવે છે. પણ આમ તો વન વિભાગની ઘોર બેદરકારી હોય અવારનવાર સામે આવી છે, કારણ કે સિંહો અત્યારે ભૂખ્યા તરસ્યા હોય છે, તેને લઈને પોતાના શિકાર કરવા માટે ત્યારે ગામ વિસ્તારની અંદર અને રહેણાંકી વિસ્તારની અંદર અવારનવાર ઘૂસી જવા પામતા હોય છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે જે વન વિભાગની ઘોર બેદરકારી હોય તેવું પણ લોકોમાં એક ચર્ચાનો વિષય બની ચૂક્યો છે, કારણ કે તે પોતાનું પેટ ભરવા માટે અવારનવાર રોડ ઉપર અને એને રેલવે ફાટક ઉપર, રેલવેના પાટા ઉપર આવી જાય છે. ત્યારે કાંઈક ને કાંઈક અવારનવાર આપણને ખ્યાલ આવે છે કે અવારનવાર આ બાળ સિંહોનું અને ટ્રેનની નીચે કચડાઈ જવાથી મોત થવા પામે છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે જે બાળ સિંહોનું અત્યારે ભૂખ્યા તરસ્યા હોય છે ત્યારે કાંઈક ને કાંઈક એને ગંભીર બીમારીઓ થવા પામી હોય ત્યારે આ બાળ સિંહોનું મરણ થાય છે. અને હવે જોવાનું એ રહ્યું કે આ બાળ સિંહોનું મરણ થયા બાદ હવે આ અત્યારે વન વિભાગ કેટલું હરકતમાં આવશે અને એની અત્યારે કેટલી માવજત લેવામાં આવશે, હવે જો આગળ જોવાનું રહ્યું. દક્ષા.
જી અરશદજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અમરેલીના જાફરાબાદ ખાતે સિંહના આખા ટોળાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. કાગવદર ગામે વન વિભાગે સિંહના ગ્રુપનું કર્યું છે રેસ્ક્યુ. જણાવવા માંગીશ કે 9 સિંહબાળ સાથે 2 સિંહણનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. 2 સિંહબાળના મોત બાદ વન વિભાગ હરકતમાં આવ્યું છે તેમ કહી શકાય. વન વિભાગ દ્વારા સિંહના ડિવોર્મિંગ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ બસ આટલું જ. સમાચારોની વધુ માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.